ગોકુળની ગોપીઓ, તમારા બધીના ઘરમાં જેટલું માખણ નીકળે છે એટલું મારી એકલીના ઘરમાં થાય છે. આખા ગોકુળનું માખણ ભેગું કરો એટલું મારા એકલીના ઘરમાં માખણ થાય. હવે એ માખણ મારા ઘરનું તો ખાતો નથી, અને તમે એમ કહો છો કે મારા ઘરમાં ચોરી કરવા આવે? હું ન માનું, મારા કનૈયાને નાહકના બદનામ ન કરતા. આવી રીતે મા ગોપીઓને ધમકા. હવે અહીંયા ચોરી કરતા રંગે હાથ દેખાઈ ગયા છે. એટલે માને એમ થયું, ગોપીઓને બિચારીને હું અમથી અમથી એમ કહેતી હતી, આ તો ખરેખર ચોર છે. એટલે ગુસ્સો આવ્યો અને ક્રોધના આવેશમાં ભગવતીએ લાકડી હાથમાં લીધી, લાઠી, અને પ્રભુને પકડવા માટે દોડ્યા. પણ ભગવાન એવા, કારણ કે દહીંમયની બધી ગોળીઓ અને બધી બધી ફોડી નાખી. તમે વિચાર કરો ને, જે ઘરમાં વાંદરા ઘૂસી ગયા હશે એ ઘરની દશા શું હશે? એક તો નાના છોકરાને પાછા વાંદરા, બે સરખા. રામાયણમાં લખ્યું છે, બાલક બંદર એક સ્વભાવ. બાળક અને બંદર બેનો સ્વભાવ એક હોય. બધું રેલમ છેલમ કરી નાખ્યું. એ વખતના આપણા આમ છાણ માટીના ઘર અને દહીં દૂધ ને મય માખણ ને મિશ્રણ બધું આમ એવું બધું ઢોળાયું કે ગોવાળીઓ ઉઠવા જાય તો લપસે, અને આ લોકોને આમ લપસવાની રમત થઈ ગઈ. ત્યાંથી લપસે સીધો ત્યાં, ત્યાંથી લપસે સીધો. એમાં માં આવ્યો, હાથમાં લાકડી. એટલે ભગવાન થોડાક આમ બી ગયા. એટલે પરમાત્મા માંથી બચવા માટે દોડ્યા, માં એની પાછળ પાછળ દોડી, પકડી ન શકી. આમ સ્વાભાવિક કારણ એ મહાપુરુષો કહે કે ભાઈ દહીં દૂધ ને બધું એટલું ઢોળાયું છે અને કૃષ્ણ તો બધું બગડેલું છે, એટલે ગમે એમ દોડે, પણ માને તો જોઈ જોઈને પગ મૂકવો પડે છે, એટલે પકડાતા નથી. પણ કારણ અધ્યાત્મમાં મહાપુરુષો બીજું આપે છે કે કૃષ્ણ દોડે છે, પાછળ મા દોડે છે. મુશ્કેલી એ છે કે માના હાથમાં લાકડી છે, અને લાકડી છે ને એને આપણે ત્યાં ક્રૂરતા કહી છે. લાકડી છે એ અહંકારનું પ્રતીક છે. કોઈ માણસ આ ટેકામાં લાકડી લઈને ફરે તો આખી જુદી વાત, બાકી અમથે અમથો લાકડી લઈને ફરતો હોય તો એ અભિમાની કહેવાય. આ નિયમ છે. આમ કંઈક સાબિત કરવા માગે છે કે હું આમ હું તે. આપણા દેશમાં આમ જુઓ ને, આ રિવાજો છે ને, હાથમાં આમ કાંઈ કારણ વગર. હા, તે અહંકારનું પ્રતીક છે. હવે પરમાત્મા દોડે છે, પણ હાથમાં પકડવા માટે લાકડી કામ નહીં લાગે. જ્યાં સુધી ઈશ્વરને પકડવા છે ત્યાં સુધી એક શરત છે ભગવાનને પકડવા માટેની, કે એનો અંદરનો અહંકાર જવો જોઈએ. સૂક્ષ્માતિ સૂક્ષ્મ અભિમાન જ્યાં સુધી માણસનું ન જાય ત્યાં સુધી ઈશ્વર ન પકડાય. સૂક્ષ્માતિ સૂક્ષ્મ. ઘણા લોકો અભિમાની નથી, એને પ્રણામ. પણ ત્યાં પછી એક બીજી તકલીફ છે. એ લોકો એમ જાહેરાત કર્યા કરે કે અમે તો આટલા બધા મોટા, પણ ક્યારેય અભિમાન નથી કરતા. લે, હવે અભિમાન નથી કરતા એનું કેટલું અભિમાન છે? આ પણ નીકળી જવું જોઈએ ને. આને અભિમાનની સુધારેલી આવૃત્તિ કીધી છે. હા, કે અમે આટલા મોટા પણ અભિમાન ક્યારેય ન કરીએ. હવે આ તો અભિમાન છે. બાકી નિયમ એવો છે, પ્રભુની પાછળ દોડે એ પ્રભુને પકડે, આ નિયમ છે. મહાભારતમાં ભીષ્મ ભગવાનની પાછળ દોડ્યા, પ્રભુને પકડ્યા છે. રામાયણમાં કૌશલ્યા રામની પાછળ દોડ્યા, રામને પકડ્યા છે.